બે ફાર્મ વાહન ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે ત્યારે સર્કલ બે ફાર્મ ઇકો કારના ચાલકે અકસ્માત બે વાહન ચાલકોને કર્યા હતા સુરતમાં વારંવાર અકસ્માત સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે સુરતના સોશિયર સર્કલ પાસે ઇકો કારના ચાલકે અકસ્માત સર્જ્યો હતો સોસિયા સર્કલ ભાટિયા કોમ્પ્લેક્ષ પાસેથી પસાર થતી ઇકો કારના ચાલકે બે ફાર્મ કાર હંકારી સ્ટેરિંગ પરથી

જે કાક બી મૂકેલા હતા તે પણ રોડ પર તૂટી ગયા છે આ આ રોડ પરથી રોડ પર બાઇક જતી હતી જે બાઇક સવાર હતા તેમના પર ઠોકીને ચડાવી દેલી છે છે અને બાઇકની કંડિશન જોતા એમ લાગે કે માણસો મરી ગયા હોય એવું લાગે છે પણ હજુ સુધી બહુ મહિલા નથી જીવતા છે